મકાન ન રહીશોનો પાલિકામાં વડોદરા શહેરના રોડ ખાતે બે વર્ષ પહેલા નીલગીરી વુડાના મકાનો જર્જરિત હોય પાલિકા દ્વારા ખાલી કરાવવામાં આવ્યા હતા જે બાદ હજી સુધી રહીશોને મકાનની ફાળવણી ન કરવામાં આવતા અને ભાડાની રકમ પણ ચૂકવવામાં ન આવતા નારાજ રહીશો દ્વારા પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેરના સનફામા પર રોડ પર આવેલા વુડાના મકાનો જર્જરિત હોવાનું કારણ આપી બસો ચાલીસ જેટલા મકાનો ખાલી કરવામાં આવ્યા જે બાદ આજ દિવસ સુધી તેઓને મકાનની ફાળવણી કરવામાં આવી નથી કે જર્જરિત મકાનોની કામગીરી હાથ ધરવામાં આવી નથી ત્યારે રહેવાસીઓને ભાડે રહેવાનું વખત આવ્યો છે આજે બે વર્ષ ઉપરાંત સમય હોવા છતાંય કોઈ યોગ્ય કામગીરી કે જવાબ મળતો ન હોય પાલિકા ખાતે રહીશો રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યાં મીડિયા સમક્ષ તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પર બેસવાની અને ફરીથી એ જ જૂના મકાનમાં રહેવા જવાની જેમ ચીમકી ઉચ્ચારી હતી અને કોઈપણ જાનહાનિ થાય તો તેનું જવાબદાર પાલિકા હશે તેવું જણાવ્યું હતું ચાંદલજા નીલગીરી હાઉસિંગમાંથી અમે ફાર્મર રોડ પરથી આવ્યા છે બે વર્ષથી અમને ખાલી કરી દીધેલા ડ્રેનેજ લાઈન કાપી કાઢી પાણીનું નર કાપી કાઢ્યું તો બી અમે વીસ દાડા 21 દાડા તો એવા જ રહ્યા વગર લાઇટે રહ્યા અમે બનાવી હલીશું તમને બીજે શિફ્ટ કરીશું એવું કરીને આજે બે વરસ થઈ ગયા બધા મારી જોડે આવ્યા છે અમે બે વર્ષથી કોઈ અમને પૂછવા નહીં આવતું ત્યારે અમે બધા મિટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે બે વરસ થઈ ગયા છે છોકરાઓની ફી ભરીએ ભાડા ભરીએ કે શું કરીએ અમે એટલા માટે અમે બધા જણ અહીંયા યા છે તો રાવપુરા હું ત્રણ મહિનાથી ધક્કા ખાઉં છું અમે બધા જ જેટલા છે એનાથી ડબ્બલ બધા આવે છે પણ ત્યાં અમારે સીધો જવાબ નથી આપતા તમને કે અમે પચાસ પચાસ હજાર ભરવા અમે તૈયાર છે મેં કીધું સાહેબ તમને અમે એક ઓપ્શન આવીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા કોઈ બિલ્ડર પાસ નહીં કરતા કોઈ લેતા નથી તો સાહેબ તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે અમારી આમ જનતાની થોડી હોય છે બિલ્ડર લાવવાની જવાબદારી તમારી તો બી અમે છતાં ત્રણ બિલ્ડરના નંબર મેં આલ્યા છે તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રે આના બેન બિલ્ડર આવી ગયું છે આવી વાત થઈ ગઈ તમે શાંતિ રાખો થોડા દિવસ અને તેના સાહેબ એવું કહે છે મને કહેવાય ઘડિયા ઘડે આવવાનું નહીં ઓફિસમાં તેમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીતથી રિપેરિંગ કરાઈને અમે રીતથી રહીએ જ નહીં તો અમે અંધારામાં બી રેવા ચાલુ કરીશું અમને પંદર દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં મળે તો અમે દીવા હરગાઈને કઈ રહીશું પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે પહેલાં બી પોલીસે અમને મારીને જટાયા હતા તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું કંઈ સાંભ બાપ કરે જનાવર કરે બધી જવાબદારી સાહેબ નહીં રહેશે અમને એવું કીધું કે જર્જરિત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય મરી જાય તો અમારી જવાબદારી નહીં કેમ તમારી જવાબદારી નહીં તમે જ બનાવ્યા ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ બસો ચાલીસ મકાન છે તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ કે અમે લાઈટ બિલ ભરીએ અમારે મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે અમે કઈ જઈએ સાહેબ વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કે છે કે વેરા બી તમે જ ભરો મકાન માલિકો તો અમને આવું કે છે ને અત્યારે તાંદલજામાં જય બી ખાલી હોય તો એ અમારી નમ્ર વિનંતી અમારે તીપ કર દો કોઈ બી જગ્યા અમે પૈસા બી ભરવા તૈયાર છે પરિવારના નવે હપ્તા બી ભરવા તૈયાર છે અમે રજૂઆત કરી આવ કમિશનર સાહેબ ને મળવાયા છે કે સાહેબ ને મળીએ સાહેબ કોઈ અમારું ભગવાન તરીકે અમારું કોઈ રસ્તા કાઢતા હોય તો બહુ બેસ્ટ છે કમ કે રેહાના શેખ